ઓહ, ઘેરે કેટલી ઉતાવળ કરું. ઓ આ લે, મોડું એ થઈ ગયું. નાસ્તો કરતા કરતા મોડું થઈ ગયું. આ ઢોરોને સાર પૂરો કરવાનો બાકી છે હજી તો. લે લે, ખો ખો. હજે હેતરમાં જતા હું પછી. જો આ મોડું થઈ જાય છે ને, કેટલી ઉતાવળ કરું. આ કૂતરોનો એ ત્રાસ થઈ ગયો છે. ઉતાવળ કરી કરીને કેટલી ઉતાવળ કરું, મોડું થઈ જાય છે. ઉતાવળ કેટલી કરવાની હોય છે, તો જવા દે. ઓહો ઓ, આપણે લેબુડી તો હા હા લેજે, પાવડો મૂકીને કચી લેબુડી હું જોતા હું, નજર કરતા હું. અલ્યા અલ્યા, એક લેબુ તો દેખાતો જ નહીં. લે અલ્યા, શી આઈ લઈ ગયો? હા, અલ્યા, આ મંગાના હેતરમાં, મેટલ કિંગ મંગોના હેતરમાં શિયો લેબુડી લઈ ગયો છે? આ તો અંતે રહું છે, આ તો જોવું જ છે. આ મંગાના હેતરમાં શિયો લઈ ગયો? આ મંગો વાઘ જ છે ને વાઘ જ રહેવાનો. શિયો લઈ ગયો છે? આ તો અંતે તે જોઈએ જ રહું છે. લેબુડીઓ લઈ ગયો છે. આ તો સોરને પકડ્યા વગર મૂકવો નહીં. આ મંગાના હેતરમાં લેબુડી લઈ ગયા છે. આવા દે લેબુડી વાળાને. આ તો સોરને પકડ્યા વગર મૂકવો જ નહીં, ગમે તે થઈ. આ તો મેં સોર હાથમાં આવી જાય ને તો પૂરો જ કરી દેવો છે. એક બીજી ભલા લેબુ સોરતા વિશાળ કરા, લેબુ સોરમાં હેડ્યા છે. આ મંગા તો મેટર એમાંથી જવાની લાગે છે. આ તો સોરને પકડ્યા વગર મૂકવો જ નહીં, ગમે તે થઈ જાય. આ તો અંદર બે હિંદરાવાનો છું. આ તો જે થાય બધા ઉડાડી મૂકવાનો છે. આ તો મંગો, આ તો એકાડો જ્યો જ છે. આ મંગાના હેતરમાં કોઈની પગ દેવાની તાકાત નહીં, ક્યાંય પગ દીધો છે. આ તો આ તો જે થવે થાય, ઉડી જ જા. આ તો મંગાના હેતરમાં ચોરી કરી છે. આ તો આ તો મંગો બગડ્યો જ છે.
ઓહો મંગાજી,
બોલો તો ઉજી.
હા તે મોબાઈલ, હા તે મોબાઈલ
જેમાં ના પડો.
તે મારે ડોહિયે દી બાપા કાલે શકું છે.
ડોહેથી બાબત ની આલ્યો, મારા હેતરમાંથી લેબુ સોરાઈ ગયો છે.
રીમો રીમો તો
આજ તો ના, આ તો લેબુ સોરાઈ ગયો છે.
સોરી ગયો બે લેબુ
કઈ સોરે પકડ્યા વગર મૂકવા જ નહીં આ મંગો.
કોક ખાવા લઈ ગયો બે લેબુ.
ના, આ મંગાના હેતરમાં કોઈની તાકાત નહીં કે પકડી હેક.
પણ હોભળો કે મારી વાત, કોક ખાવા લઈ ગયો મંગાજી.
આ તો પકડ્યા વગર ગમે તે ખાવા લઈ ગયો, પૂછીને લઈ ગયો તો ચાલે, પણ સોના મોના લઈ ગયો છે ને લેબુ રે બધો પાડી દીધો છે એને.
તે આમ શું કરે તમે?
મૂકવાનો તો નહીં દઉં ભાઈ, તમે જો, મૂકવાનો તો નહીં. આ તો આ તો અંતે
આ કની બુદ્ધિ મારી ગઈ હા તે મંગ- મંગાજીના ખેતરમાં લેબુ ચોરી ગયો. અરે અરે, અરે, આ તો પથારી જે આવે હા, એ એની પથારી રગડી જહન.
આ તો લેબુ સોરને પકડ્યા વગર મૂકવો જ નહીં. જોયા દે, આ તો આવ્યો નહીં લાગતો. સોનમ ઓય દે બીજો, હા ઓયથી ઓયથી નજર આરી પોખે હજી આવ્યો નહીં. દબી જવા દે, બોલ્યા વગર બે રહું છે. આવા દે એને, આવા દે, અમુ વાત છે, બેવા દે.
હા, મંગુજી દેખાતા તો નહીં. હારું રાગડીને હારું ચૂપકે ચૂપકે જવું પડે મારે. દોડતું દોડતું.
ઓ ઓ, અરે આ શું દોડતું દોડતું આવે છે? લે અરે આ લે, આ તો તકલો છે લે. હા, આવા દે, આવા દે, સોન મને લેબુ લેવા દે. આ તો તખલાને જીવ તો જવા દેવો જ નહીં, આ તો પૂરો જ કરી નાખું છે. લેવા દે લેબુ, સોના મોના લીધું, લેવા દે. હા, લેવા દે. ઓ વેણો તે તારા, વેણો તો મને જોઈએ જ રહ્યું છે. વેણો વેણો તે તાર લેબુ. હા, વેણવા દે તે તાર ઓય દબી રહેવા દે. વેણો વેણો દે, આજ તો સોજો છો. વેણો વેણો.
એ લીંબુડા લીલા પીલા પો લીંબુડા લેરા લે. હારો, આ તો મહેમાન આવશે, લઈ જવા દે. અરે, ફરી ચો જાય છે? હા, લેવા દેજે. આ ટકા આ ઓ મંગા મંગા કાકા ઘણો છે. હા, તો એક બાજુ પેલી સાઈડ વાઈ છે, એક સાઈડ આ બાજુ વાઈ છે. બધા ચોરી જ કરી દેવા, બધા લઈ જ લેવા.
આટલો લેબુ તો ચાલી જા.
ઓ મેન્યા
મને જવા દેજે, પેલો મંગો કાકો આવી ગયો હ.
તખા, એ તખા બેટા, two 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 two.
હરો મરે આમ તો.
તખા બેટા, આમ તો જુઓ.
શું છે?
ઓ, શું કરો છો?
કોઈ ના, લેબુ વેણવા આવ્યો તો મેં ઘેર મહેમાન આયા છો કે એટલા
ઓ હો હો, મને મને હમણાં નહીં હરખું કયો કે.
ઘેર મહેમાન આયા છે એટલા.
ઓહ, બહુ બહુ મને.
હવે હા,
ઓ, આ લેબુડી કોણ ભાઈ ગયું તું?
મા પપ્પા.
તમે ભાઈ ગયા તેમ?
હા, મા બાપો આવી ગયો તો
ઓહો, આમ તો જોવા દે.
પણ પણ બે જ લીધો છે.
હા, બે બા બે જ જુઓ. આમ આમ બતાવો, આમ બતાવો.
ના ના,
ઓ, આ બે લેબુ છું. ઓ, આવલે. ઓ મંગાના હેતર, મંગાના હેતરમાં, મંગાના હેતરમાં આ દુંજે મંગાના હેતરમાં કોઈ લેબુની તાકાત નહીં.
એ મંગા કાકા, મંગા કાકા, મંગા મંગા કાકા, મંગા મંગા કાકા, મંગા કાકા, મંગા કાકા, મંગા કાકા.
અને અલે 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 અલે
અરે મંગાજી, અરે
અલે.
અરે મારી
લેબુ બેબુ પાડ્યો મારા નહીં લેવા. એ મંગા કાકા શાંતિ રાખો. બે આ પેલા મહેમાન
મગાઈ આ તો મૂકવાનો જ નહીં, ગમે તે થઈ જાય.
મંગાજી, તું પકડી છે, હું મુખીને બોલાવતા હું નકા
આગો આગો આગો, પકડી રહ્યો છું. બોલાવતા બોલાવતા, આ તો મૂકવાનો જ નહીં. તું આજે જીવતો નહીં જાય એક તખા. આગો આગો,
આવું મુખી
મુખી મુખી બોલાવ. આ તો મૂકવાનો જ નહીં.
ના
અને અને જીવતો.
મુખી, એ છો જા મુખી. અરે મુખી,
એ હું છું
અરે પેલા મંગોજી મારે છે કોકને.
કોને?
આ જોજો પેલા.
અરે આયો આયો, માર દે તો ઓગલી આ બહુ ઊંડી છે.
અરે અરે
આયો આયો,
અરે તમે હા હા હેડો નકા કોકનો જીવ જતો રહે અહીંયા.
એ હેડો હેડો હેડો.
અરે વાઘા, અરે
બસ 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 બસ.
મુખી, તમે વચ્ચે ના આવો.
તમે કઈ ઠરી જાઓ, ઠરી જાઓ, ઠરી જાઓ.
ઉભો થા, ઉભો થા.
હું થયું?
મુખી,
હું થયું? લાવ ધોકો લાવ,
પાડો પાડો લાવ કોકો.
હું થયું?
મુખી, તમે વચ્ચે નહીં આવો મારા.
પણ થયું હું કે તો ખરા.
આ લેબુ છોડીને જાય છે મારા હેતરમાં.
અરે લેબુ તો ખાવાની વસ્તુ છે તે સોરવા દો, વાંધો નહીં. હું સમજાવું છું, તમે શાંતિ રાખો, તમે શાંતિ
સમજાઈ જાય
મુખી,
રાખો,
તખવા જીવતો નહીં જાય એક પાછો
એ મુખી, એ મુખી,
બધું જ રહે. તમે ઠરી જાઓ, ઠરી જાઓ.
એ તારાથી જે થાય તોડી દે, લઈ જવા છે.
એ ખરજા ભાઈ, તું પકડી દે લે.
તું શાંતિ રાખ ભાઈ, તું હાલ શાંતિ રાખ, શાંતિ રાખ. જો તમને હું સમજાવું છું, હેડો.
મારા હેતરમાં.
તમે બોલ્યા વગર લેતા આવો જાબા, લેતા આવો.
હાલો
આજે તખાને જીવતો નહીં જવા દેવાનો હું.
એ પછી ના જવા દેતા.
આજે ગમે તે નહીં થાય.
હાલ હેડો, બોલ્યા વગર તખાન.
આ મંગો વાઘ છે ને વાઘ જ રહેવાનું.
એ તો વાઘ કોઈ છો નહીં, હાલ ઉભા રહો.
તમે હું કા સોરતા હો?
મંગો નમ્યો નથી અને નમવાનો પણ નથી.
એ નમવું જ પડે. હેડો તમે કેમ ના નામાં
નહીં નમાય.
અરે બે મહેમાન કઈ લઈ જાવ તો આ વારા ના આવત કા?
લેતા આવો જાબા આવ્યું.
ભાગી જીવન તો બધી
હા, માર પડ્યો કે દબાઈ
એ આ બાદ ના લેતો.
મારા ફાટી ગયા.
તાણે એ નાચ્યા.
આ ગોડે
અરે નાચ્યો
આ તો તખો જીવતો નહીં જાય એક મુખી હો.
એ તો રહે, તમે બે હો જવા લેતા આવી ને
ક્યાં બ્લુલા થઈ ગયા તમે?
એને ભોય બે આરો તખાને
મુખી, એ મુખી,
બોલ્યા વગર બે રહો.
ભોય બે
ચો બે વાંધો બાજુમાં બે આવું.
ઓય બે હારે બાજુમાં. અરે
લે છે લેબુ,
એ
ઠરો તમે યાર, ઠરો.
લેબુ લે છે, લેબુ લે છે.
ઓય ઠરો, તમે ઠરી જાઓ.
ઓય બે હારતા ના, ઓય બે હાર બે હારતા ના.
ઓય બે હા, હું વસમાં બેહું, બેના બેના વસમાં હું બેહું.
શાંતિ રાખો.
આજે તખો જીવતો નહીં જાય એક મુખી.
જહે, ચિંતા નહીં કરો, જહે. તમારે થયું હું એમ કે પેલા તો ચોરી
લેબુ લઈ જાય છે છોડીને.
શાને લઈ ગયા તા?
આજે
આ બે ત્રણ આજે લેબુ લઈ જાય છે.
પણ તમે શાંતિ તો રાખો તમે યાર, ગોગરો તો નેસો રાખો.
મારા હેતરમાં કોઈ તાકાત નહીં કે લેબુ છોડી જાય. હેતરમાં કોઈ પગ દેવાની તાકાત નહીં આ મંગાના હેતરમાં.
મુખી, મુખી, હું કહું છું, ઓ જોયા ના હોય ને
પણ ભાઈ શું ના લેવું?
હું ખબર પણ મને તો પૂછવા જ દેતા નહીં ને.
પૂછો તો પણ ટાટા પાડો, ટાટા પાડો.
હું શાંતિથી હંતાઈ રહેતો, લેબુ યાર છોડી ગયો. હું હું કીધું હંતાઈ રહું, તાને
ના ના, તમે આજે પકડ્યો કે કાલે તમે જોયો તો એને?
એટલે જાય છે.
અને હું ખબર તે હું લઈ જાય છે.
હું આને જોઈ ગયો છું આજે.
તમને પણ જોઈ જોઈ વાત હાચી છે, પણ તમે અમારું આજે રાખતા નહીં. તમે હોમામી બાથડીઓ લ્યો છો, મારું મુખર પરમાણી રાખતા નહીં, તમે રાખો છો એમ કહેજો.
મુખી તમે આયા કે એટલે શાંત પડ્યો, નકા આજે આ તખો જીવતો ના જો તા મંગાના હાથમાંથી.
પણ તમે હું વશમાં બેઠો છું તોય આ ભાઈઓ બધા ઉભા રહ્યા છે, હું વશમાં બેઠો તોય તમે ઘોઘરા કાઢો છો.
એ મંગ મુખી, એ મુખી, એ
તમે શાંતિથી બોલો છો એમ કહો પેલા.
તાને મને પૂછ્યા વગર શેમ લેબુડી અડી ગયો એ
મુખી, એ મુખી હોબળો,
ભાઈ શું ના લેવ?
ભાઈ વાળો થઈ હમણાં એક મારે.
મુખી હોબળો. આ તો અમે અમે બે જોઈ ગયા.
તાને તાને
આ ભાઈ માં મજૂરી આવ્યો તો તે અમે બે જોઈ ગયા ના કે એક એક આદો ભાઈ મરી જોત ઓ મનો મો.
તાને
તાને પછી તો એ દાડે તમારા ઘર વગરના થઈ ગયા કે ઓના છોકરાનું હું કોણ પૂરું કરે? તમે કર્યો
મુખી પૂછ પૂછીને લઈ જાય એ હું આલું, પણ પૂછ્યા વગર લેબુડી શાપ મારી ખંખેરી નાખી જઈને
એમ ના, તમે આ છોકરાને પૂરું કરશો તમે? બોલો હેડો.
પૂરું કરશો હાથ પગ જ ભાગી નાખવાના હતા એના.
આ છોકરાને તમે હા તે એને ચલો અમે પગ પગ ગાલવાની છૂટી હાલ દઈએ છે. તમારે એ છોકરાનું પૂરું તમારે કરવાનું. બોલો ગમ મારા સાચી વાત છે ખોટી વાત છે?
વાત સાચી છે મુખી.
કોઈ કોઈ પૂરું ના કરે એનું.
તો તાની પછી તમે સમજતા કેમ નહીં? તમારો પોતાનો ભાઈ છે, એ નેનો છે, તો તમારે સમજવું પડે.
હાલો કી કી ને પૂછ્યા વગર લેબુડીમાં પેઈ જાય છે.
પણ હીક તો આલું છું, પણ તમે તો હોભળતા નહીં ને.
હમણાં એક મારે
તે હોભળો છે મારી વાત કે હડો?
મુખી
આથી તમે બંધ કરી દેજો લેબુ સોરવાનો, અને અમે તમારે લેવો હોય તો લેબુ જાતે પૂછીને લઈ આવજો.
હા બરોબર છે.
શું કીધું?
ના ના, અમે ઘેર પગ જ નહીં મેકો મારા.
ના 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 ભાઈ છે.
તમારે પગ તો મેલો જ પડે, એનો છોકરો પેના તને તમારે આવવું પડશે.
અને
એ દાડે મારે જ આવવું પડે તમને મનાવા.
અને તમારા તખાજી તમારો સો રૂપિયાની એ એ આવી
તાણે
ના ના, આમ તમે બધા કરી લેજો એ બધું. હું આમ જઉં છું.
ના ભાઈ ભાઈ અમારે રાખ રાખવો પડે
તમારે રાગ રાખવો પડે.
બે ભાઈઓને.
હા માં આપણે સમજાવીએ છે. હું છેલ્લે એક જ શબ્દ મારું છું, જો દેવાને સમજવું હોય અને આપણને બધાને ભેગા રાખવા હોય તો અન મુકવ
જો બે ભાઈઓ ભેગા બેહી તું ગોમવાળા બેહી.
તો ગોમવાળા બે, તો એ પ્રમાણે મારે આવતા થવાય.
હા
પણ જો આ બે ભેગા ના બે તો આપણે જવાય ના.
હા તો આપણે ના આવાય, ના આવાય,
આ તે ભાઈ માર મરી ગયું.
હા તો ચલો, તમારે બેનો શું વિચાર શું છે કે અડો શું વિચાર છે તમારા?
એમ ના બોલાય યાર. ભેગું બેહવું છે કે નહીં?
પૂછ્યા વગર એ બહુ સપે હું ના જો પૂછીને પે તો ચાલે.
એ પૂછીને પેહ કે ના પેહ, પણ તમને અમે કહીએ છીએ એ તમે મને શબ્દ વાત કરો પેલા કે તમે અમને ભેગા લેવા છે કે તમારે બેવાને અલગ રહેવું છે ગોમથી? બોલો.
રાખતા આજે નહીં થાય, કાલે નહીં થાય.
પણ તમારા તમારા ઘેર ગોમવાળા નહીં આવું પાછા.
હા તો ચલો, એ ચલો ગોમ વાળા વાપરી લ્યો, તમારે ઈવાને રાગ આજથી રાખો નહીં તો આપણે શું કોમ છે?
હા નહીં તાણે આપે તો હવાના કોમ.
તો આપણે ચલો ઘેર. બોલો જીએ છે અમે, તમારે બેને ભેગું રહેવું હોય તો રહો,
મુકે એ ચોરી કરે છે તો ભૂલ સ્વીકારે છે હજી.
હા
સ્વીકાર તો નહીં, પણ તમે આ મને તમે બોલાય શું કરવા એમ કે પેલા તો તમે તો સમજો.
તમે તો તમે તો મોટા છો, તમે મોટા તો સમજો.
હારું મુખી, તમારી વાત હું સમજુ છું, અમે સમજાવો તમે કોક.
હા તો જો તમારે સમજવું પડે, એ સમજશે તો તમે સમજો કે નહીં સમજો?
સમજાવો.
સમજી લે.
હા તો બે ઊભા થઈ જાઓ
ઊભા તો
અને બે હાથ મિલાવો, આમ ખુશીથી હાથ મિલાવો અને ગરમ હલો.
અને ગળા માલો, ગળા માલો તો તમે અમે ગોવાળા આવ્યું.
કાથી અમે કોઈ આવું કરશું?
આમ ભૂલ કરતો ના, પૂછીને લઈ જાઓ તો લઈ જજે, ઘણો આપે લેબુ તને.
અને અમે મંગાજી અમે ચા પાણી કરો હેડો.
બોલો. હારું.
હા
હા એ મુસા બનાવતો એ બે હતા ને.
હા બેહો મૂકી મૂકી બેહો બેહો મૂકી.
હા કે બનાવજો ભાઈ.
એવું ના કરવાનું હોય. બરાબર બરાબર.
આવું લડાઈ ના કરતા, શાંતિથી પૂરું કરવાનું.
તારે
તમારે ખાવો હોય તો બે હજાર લેબુ લઈ આવવાનું, પણ આવું શું કર લડાઈ કરો?
કઈ લ્યા ને ભાઈ, ભાઈ મારે લેબુ લેવો છે. મિત્રો, આ વિડીયો કોમેડી વિડીયો હતો, પણ આવીને એની બાબત ઉપર ઝઘડો કરવો નહીં ભાઈ, ભાઈ અમે ઝઘડો કરવો નહીં. તો આ વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને અમારી એસકે સિકોતરને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરો.